નમસ્કાર, gujaratnews સાથે હું ખુશી વાત કરશું આજના વિગતવાર સમાચારોની. ત્યારે ગીર સોમનાથ સોમનાથ જિલ્લામાં ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થયો હતો, પણ પાછળથી વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસાના પાકોમાં નુકસાની જોવા મળી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકની વાત કરીએ તો ખેડૂતોએ શિયાળુ વાવેતર આ વર્ષે સુત્રાપાડા પંથકમાં ઘઉં, ચણા, બાજરી, ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવે છે. વાવેતર સારું એવું થાય તેવું ખેડૂતોમાં આશા સેવાઈ રહી છે. ગયા વર્ષની સરખામણીમાં શિયાળા પાકમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતોના ઘઉંના પાકમાં સુકારા જેવા રોગ દેખાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોના ઘઉંના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવે તેવું પણ દેખાઈ રહ્યું છે.
ગીર સોમનાથ જિલ્લામાં શિયાળાની સિઝનની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં રવિ પાક ચાલુ સિઝનમાં વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્રણ વર્ષની સરેરાશ સત્તર હજાર સાતસો છન્નું હેક્ટર કરતાં ચાલુ વર્ષે રવિ સિઝનમાં વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો છે. ચાલુ વર્ષે રવિ સિઝનમાં વાવેતર વિસ્તાર અઢાર હજાર છસો તેર હેક્ટર છે. ચાલુ વર્ષ ઘઉંના પાકના વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો, સાથે જ રાઈ તેમજ ધાણાના પાકમાં પણ ખાસો વધારો થયો છે. ચણાના વાવેતરમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, જેનું સ્થાન ધાણા અને રાઈએ લઈ લીધું છે. ખેડૂતો સૂક્ષ્મ પિયત તરફ વળી રહ્યા છે તેમજ પાક ફેરબદલી પણ કરી રહ્યા છે.
વર્ષની રવિ સિઝનના વાવેતરની તો સૂત્રાપાડા તાલુકામાં ગયા વર્ષની સરખામણીમાં આ વખતે રવિ સિઝનમાં વાવેતર છે તેમાં વધારો જોવા મળ્યો છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ટોટલ એકવીસ હજાર સાતસો ને ચોર્યાસીમાંથી આપણે સૂત્રાપાડા તાલુકામાં રવિ સિઝનમાં વાવેતર છે જે અઢાર હજાર છસો ને તેર હેક્ટરમાં થયેલું છે. તેમાં પણ ખરેખર પાકની વાત કરીએ તો ઘઉં છે, ઘઉંના પાકમાં વાવેતરમાં વધારો જોવા મળ્યો છે, તેમજ રાઈસના પાકમાં પણ ઘણો બધો વધારો જોવા મળ્યો છે અને ધાણા છે કે જે તેમના પાકમાં પણ તેના વાવેતરમાં પણ ઘણો મોટો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો છે કે જે સૂક્ષ્મ પિયત અપનાવી રહ્યા છે, જેથી ક્રોપ ડાયવર્સિફિકેશન તરફ જઈ રહ્યા છે, જેના કારણે તેની આવક પણ બમણી થઈ રહી છે. તેમજ તેમજ તે નવા નવા પાકને ટ્રાય કરી રહ્યો છે, તેમજ તે જે તેમની પિયત પદ્ધતિમાં પણ ફેરફાર કરી રહ્યા છે. અને તેવી રીતે આપણા સૂત્રાપાડા તાલુકાની વાત કરીએ તો જે અત્યારે સરેરાશ ત્રણ વર્ષનો વાવેતર વિસ્તારની વાત કરીએ તો સત્તર હજાર સાતસો ને છન્નું હેક્ટરમાં વાવેતર આપણે ટોટલ થયેલ, ત્રણ વર્ષના સરેરાશની વાત કરીએ તો સત્તર હજાર સાતસો ને છન્નું હેક્ટર છે સર આપણે સૂત્રાપાડા તાલુકાનું.
છેલ્લા ચાર પાંચ વર્ષથી સારા વરસાદોને લીધે કુદરતી જળસ્ત્રોતનું પ્રમાણ બહુ સારું છે, પણ વાતાવરણની અનિયમિતતા અને સરકારની બિનજરૂરી ધ્યાનને લીધે ખાતરો બિયારણમાં ને બધામાં જોઈએ એવો ખેડૂતને સહયોગ નથી મળતો.
છેલ્લા ચાર પાંચ વર્ષથી ઉત્પાદનની દ્રષ્ટિએ વધારો છે, પણ એ જ સાથે કુદરતની અનિયમિતતાને લીધે ઉત્પાદનમાં ઘટાડો પણ છે. નાના ખેડૂતોને દિન પ્રતિદિન માર પડે છે. ઘઉં, બાજરા, ચણાનું છેલ્લા બે ચાર વર્ષથી વાવેતર સારું છે, પણ સામે ઘઉંના સુકારાનું ને એવું ફણનું પ્રમાણ ચણામાં ને ધાણામાં ને બધામાં વાતાવરણ અનિયમિતતાને લીધે બધું વધારો છે. એટલે સરકારને આ પ્રત્યે ધ્યાન દોરવામાં આવે છે કે જેટલું ગણાય એટલું ખેડૂતને લાભ મળે એ માટે સારા બિયારણ પ્લસ ખેતીવાડી શાખા દ્વારા પૂરેપૂરું ધ્યાન દોરવામાં આવે, ખેડૂતોને બંધ જેટલું બને એટલું ધ્યાન વધારે આપે એ માટે સરકારને આપણી ભલામણ છે.
ને આ સંજોગમાં આવી પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે કે આ વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર સરેરાશ પ્રમાણે વધારો વાવેતરમાં થયો છે, પણ પ્રશ્ન એવો બન્યો છે કે અત્યારે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે જે કંઈક બિયારણમાં કદાચ ફરક હોય, એકસો તોતેર જે ઘઉંમાં વધારે જગ્યા ઉપર જોવા મળે છે, સુકારા જેવો રોગ છે કે જેથી કરીને આ વિસ્તારની અંદર જો આ કોઈ પણ જાતનું સરકાર આની વિચારણા કરી ને કાંઈ બીજમાં ફરક છે, કોઈ વાતાવરણમાં કોઈ પ્રોબ્લેમ છે કે અન્ય કોઈ કારણોસર આ વર્ષે ઘઉંના ઉત્પાદનમાં બમ્પર ઝટકો લાગે એવું બધાને ખરેખર આશા છે કે ખરેખર ગયા વર્ષ કરતાં અડધું જ ઉત્પાદન થાય એવું દરેક લોકોના મનમાં ભીતિ છે. ખરેખર એમ જો તો બાજરી, જુવાર, પછી આપણે ચણા, ધાણા છે એમાં કંઈક વ્યવસ્થિત છે અને છે એમાં નુકસાનનો કોઈ પાર નથી એમ કહીએ તો પણ ચાલે એમ કે અત્યારે ખરેખર આમાંથી બચવા માટે ખેડૂએ ઘણી મનની અંદર સંકોચ છે કે આ ઉત્પાદન કેવું થશે, કેવું રહેશે. પાણીની ક્ષમતામાં આ વિસ્તારમાં સારું છે, એનો કોઈ પ્રશ્ન જ નથી, પણ ઉત્પાદનની દ્રષ્ટિમાં બહુ જ ઘટાડો છે એમ. અત્યારે અમે સિઝનની શરૂઆત થઈ ત્યાં ઘઉં કાઢવાની શરૂઆત થઈ ત્યાંથી જ આવી પરિસ્થિતિ જોવા મળે છે કે અમે હવે એવું વિચારીએ કે આ સિઝન પૂરી થતા તો શું થાય, તો કુદરતના ભરોસે અમારો બાજી છે અને કુદરતની પાસે અમે અપેક્ષા કરીએ અને સરકારશ્રીને અમે કાને વાત નાખીએ કે ભાઈ આના પ્રત્યે કંઈક ખેડૂત માટે કંઈક ઘટતું ધ્યાન દોરે એમ.
કુલ ટોટલ એકવીસ હજાર સાતસો ચોર્યાસી હેક્ટરમાંથી અઢાર હજાર છસો તેર હેક્ટરમાં વાવેતર થયું છે. ખાસ કરીને ઘઉંના વાવેતરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તેમજ ચણા, ધાણા જેવા પાકોમાં પણ વધારો થયો છે. ચણાના પાકમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, તેની પાછળનું કારણ વરસાદની ખેંચ. આ ઉપરાંત રાયડો અને ધાણાનું પણ વાવેતર વધ્યું છે. ખેડૂતો નવા નવા પાકને પણ ટ્રાયલ કરી રહ્યા છે.
બજરંગધામ બગદાણા મંદિરના ટ્રસ્ટી મંજી બાપાનું આજે સુરત ખાતે નિધન થતા બગદાણા ધામ ખાતે શોકનું મોજું ફરી વળ્યું છે. મંજી બાપા કે જેમણે બજરંગદાસ બાપાની પ્રેરણાથી મંદિરની સુવાસમાં વધારો કરતા અનેક સામાજિક ધાર્મિક કાર્યો કર્યા હતા, જેમનું આજે સુરત ખાતે નિધન થતા તેમના પાર્થિવ દેહને પ્રથમ ભાવનગર ઝાંઝરિયા હનુમાનજી મંદિરે લાવવામાં આવ્યો હતો. ઝાંઝરિયા હનુમાનજી મંદિર કે જે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે, જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરાવી આરતી કરવામાં આવી હતી. મંજી બાપાના પાર્થિવ દેહના દર્શને મોટી સંખ્યામાં ગુરુ ભાઈઓ, ગુરુ ભક્તો, શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સાંજે ચાર કલાકે પાર્થિવ દેહ બગદાણા પહોંચશે, જ્યાં કરશનભાઈની વાડીમાં સાંજે ચારથી આવતીકાલ બપોર ત્રણ વાગ્યા સુધી અંતિમ દર્શન માટે રાખવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે પહોંચશે. ત્યારબાદ આવતીકાલે સાંજે ચાર વાગે તેમની બગદાણા ખાતે અંતિમ વિધિ કરવામાં આવશે.
પરમ પૂજ્ય સદગુરુદેવ બજરંગદાસ બાપાના અન્ય સેવક, અમારો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે અમારા વડીલ તરીકે, અમારા પિતાશ્રી તરીકે અમને ભગવાને અમને આપ્યા હતા. અને આપણા સૌના વડીલ પૂજ્ય મંજી બાપા, હજુ અમને અમે માની નથી શકતા કે બાપાએ દેહ છોડી દીધો, કારણ કે હજુ પાંચ દિવસ પહેલાં તો અમે બધા સાથે અમારી દીકરીના લગ્ન પ્રસંગમાં મોજ કરતા હતા અને એમને ભત્રીજીના લગ્ન હતા તો એ આમંત્રણ આપવા ગઈ તો એમ કહ્યું કે તારા લગ્નમાં હું અત્યારે વહેલા જ તને આશીર્વાદ આપી દઉં એમ. એટલે બ્રેન સ્ટ્રોક આવ્યો અને બ્રેન સ્ટ્રોકમાંથી રિકવર થયું, ચાર દિવસમાં ન્યૂઝપેપર વાંચવા માંડ્યા હતા અને પછી હાર્ટ એટેક આવી ગયો અને એમણે દેહ છોડી દીધો. આપણે બજરંગદાસ બાપાને, ઝાંઝરિયા દાદાને પ્રાર્થના કરીએ, એમની માટે આપણે શું પ્રાર્થના કરવાના, છતાંય આપણે કાલા કાલી ઘેલી ભાષામાં પ્રાર્થના કરીએ એમના આત્માને તો મોક્ષ જ હોય. પણ એમણે જે સંકલ્પો નક્કી કર્યા છે એ સંકલ્પો આપણે બધા સાથે મળીને પૂરા કરીએ. બગદાણા ખાતે અમે જઈ રહ્યા છીએ, તમામ વિધિ બગદાણા સંપન્ન થશે. આજે અમે ચાર વાગે પહોંચીશું, પછી બાપાના પાર્થિવ દેહ અમે દર્શનમાં મૂકશું. બધા દર્શન દર્શન કરવા ગુરુ ગુરુભાઈઓ આવે, સેવક સમુદાય આવે, સેવા મંડળોના કાર્યકર્તાઓ આવશે. કાલે ચાર વાગ્યા સુધી દર્શનમાં રાખીશું ને આવતીકાલે સાંજે ચાર વાગે બગદાણા મુકામે ત્રિવેણી સંગમ બગડેશ્વર મહાદેવ ખાતે એમનો અંતિમ સંસ્કાર કરીશું.
મનજી દાદા એટલે જે ગણો યા બાપા ગણો કે દાદા ગણો, એનું કોઈ કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મનજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળનો વધાર્યો, એવો મનજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મનજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મનજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડા હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. એટલે ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવા દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મનજી દાદાની તો કંઈક શું કહેવું, કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા અહીંયા હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપણે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તો કે મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે.
બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે, બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને, બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી ભાવનગર મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના ત્રણ વાગ્યાથી કાલ બપોરના ત્રણ વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે. અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું ભાવનગર, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે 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 સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય. અગ્નિ સંસ્કાર કાલ બપોરે ત્રણ વાગે રાખેલ છે, બગદાણા મુકામે રાખેલ છે.
મહેસાણાના બે ભાગને જોડતો બનાવવામાં આવેલું આંબેડકર બ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી જ તેના હલકી ગુણવત્તાના કામથી વિવાદમાં સપડાયો છે. અમદાવાદથી દિલ્હી રેલવે લાઇન પર બનેલો આ ફ્લાયઓવર બ્રિજ દર ચોમાસામાં તૂટીને ભંગાર હાલતમાં ફેરવાઈ જાય છે અને દર વર્ષે બ્રિજનું રિપેરિંગ કરી ફરી પાછો બ્રિજ કાર્યરત રાખવામાં આવે છે. પરંતુ આજરોજ વહેલી સવારે જ વિવાદાસ્પદ અને હલકી ગુણવત્તાવાળા આંબેડકર બ્રિજમાં મોટું ગાબડું પડી ગયું અને વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો છે. કોઈ ગોઝારો અકસ્માત સર્જાય કે મોટી જાનહાનિ થવાના ભયના પગલે ધમધમતો રહેતો આંબેડકર બ્રિજ હાલમાં તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ વારંવાર ક્ષતિગ્રસ્ત થતા અને ગાબડા પડી બિસ્માર બની જતા આંબેડકર બ્રિજમાં ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. પણ મહેસાણા માર્ગ અને મકાન વિભાગના અધિકારીના કુંજરોવા જેવો જવાબ આપી બ્રિજ ઝડપી રિપેરિંગ કરવાનો દાવો કર્યો છે.
આ બ્રિજ બે હજાર ચૌદમાં રેલવે અને આરએનબીના શેરિંગમાં બનાવેલો બ્રિજ છે. આ બ્રિજ સિટીના બે મુખ્ય ધોરીમાર્ગને જોડતો રસ્તો છે. આજ આ વિસ્તારમાં નેશનલ હાઈવે જે બંધનું કામકાજ ચાલુ છે એના લીધે ભારે વાહનોની અવરજવર આ બ્રિજ ઉપર થવાના કારણે અને એક્સપેન્સ એક્સપાન્શન જોઈન્ટમાં બે બે જોઈન્ટ વચ્ચે થોડી ગેપ થઈ છે અને આ ગાબડું જે પડેલું છે એના લીધે આજે રોજ અમે આ બ્રિજને તાત્કાલિક બંધ કરી અને એની રિપેરિંગની કામગીરી તત્કાલ હાથ ધરી અને ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું અને બ્રિજને પાછો વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. હવે આ બ્રિજની કામગીરી જે તે વખતે કરવામાં આવેલ હતી એ વખતે કરેલ કામગીરી પછી આ બ્રિજ અમે રિપેરિંગ અને રિસર્ફેસિંગ માટે પણ જોબ નંબર લીધેલો હતો અને રસ્તાના ટ્રાફિક અન્વયે અમે માન્ય કલેક્ટર સાહેબને જાહેરનામું આપવા માટે અરજી બી કરેલી છે અને એની ટૂંક સમય કાર્યવાહી હાથ ધરી અને કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, અગિયાર વર્ષના ટૂંકા ગાળામાં આવું થાય તો શું કરી શકાય? ભ્રષ્ટાચાર ગણી શકાય?
ભ્રષ્ટાચાર ગણવો કે ના ગણવો એ હવે ઉપરની અમારી કોમ્પિટન્ટ ઓથોરિટી નક્કી કરે, પણ આજ રોજ જે ગાબડું પડેલ છે એને સત્વરે અમે યોગ્ય કરીને રસ્તાના ટ્રાફિકેબલ કરી દઈશું.
આ કોણે બનાવેલો છે બ્રિજ?
શોર્ટ
કઈ કંપની બનાવેલો છે?
એ હવે શોર્ટ પીરિયડમાં યાદ તો નથી કમ્પ્લીટલી, પણ લગભગ રાધે એસોસિએટ બનાવેલો હોય એવું માની શકાય.
આ બ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી અનેકવાર સમારકામ કરવામાં આવેલું છે. બ્રિજ બન્યો હોય એની ગુણવત્તા પહેલા દિવસથી જ હલકી કક્ષાની છે, એના કારણે જ વારે ઘડીએ સમારકામ કરવું પડે છે. આ બ્રિજ પર ભારે વાહનો પ્રતિબંધ હોવા છતાં પણ ભારે વાહનો તંત્રની બેદરકારીના કારણે ભારે વાહનો જાય છે. બ્રિજની ગુણવત્તા હલકી હોય અને એના ઉપરથી ભારે વાહનો જાય, બ્રિજ એકદમ ખરાબ કક્ષાનો થઈ ગયેલો છે. આ બ્રિજ પર અનેકવાર સમારકામ કર્યા છે. છેલ્લે દિવાળી પર સમારકામ કરવાનું હતું, હોશે હોશે વાતો કરી કે સમારકામ તાત્કાલિક ચાલુ કરી દઈશું, પરંતુ આ તંત્રની ઘોર લાપરવાહીના કારણે આ બ્રિજનું સમારકામ પણ થયું નથી. આજે ભગવાનની કૃપા માનો કે બ્રિજ પર કોઈ જાનહાની થઈ નથી. આટલો મોટો બ્રિજ ધરાશયી થયો છતાં પણ કોઈ જાનહાની થઈ નહીં, એ ભગવાનની કૃપા છે.
બોટાદ જિલ્લાની ગઢડા પોલીસે બાળકોના અપહરણ અને ચોરીના અનેક ગુનાઓમાં વોન્ટેડ આપીને ઝડપી પાડ્યો છે. ગઢડાના તતાણા ગામનો શૈલેષ ઉર્ફે કાળિયો ડાભી કે જે અપહરણ અને ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોય અને પોલીસ પકડથી બહાર હોય, જેને ગઢડાના અડતાળા રોડ પર પેટ્રોલિંગ દરમિયાન ત્રણ ચોરાઓ મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો છે. આ આરોપીએ પંચમહાલ જિલ્લામાંથી તેર માસનું બાળક અને છોટાઉદેપુર જિલ્લામાંથી પંદર માસનું બાળકનું અપહરણ કર્યું હતું. જ્યારે આરોપી બાળકોના અપહરણ કરી પોતાના ઘરે છોડીને જતો રહેતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કેટલા ગુનાઓમાં સંડોવાયેલા છે તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા અ, ગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા તેમના સ્ટાફના વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. આ દરમિયાન તેમને શંકાસ્પદ મુદ્દામાલ સાથે અ, શૈલેષભાઈ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી, કે જે તાતાણા ગામ અ, ગઢડા ખાતે આવેલું છે ત્યાંના રહેવાસી છે, તે મળી આવેલા અને વધુ પૂછપરછ કરતા તેઓ પાસેથી કુલ ત્રણ મોટરસાયકલની ચોરી થયેલ હોવાની હકીકત છે તે સામે આવી હતી અને તે મુજબ ગુના રજીસ્ટર થયા હોવાનું પણ માલુમ પડેલ. આમ કુલ ત્રણ મોટરસાયકલની ચોરી છે તે આ બાબતે ડિટેક્ટ કરવામાં આવી છે અને આ સાથે આ જે આરોપી છે તે અગાઉ પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. તેની તપાસ કરતા આરોપી છે તે અપહરણના કુલ બે ગુનાઓમાં નાસતો ફરતો છે. એમાં પંચમહાલ ખાતે કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, તેમાં તેર વર્ષના બાળકની અ, અપહરણ કરેલ હોય અને છોટાઉદેપુરના નસવાડી પોલીસ સ્ટેશન ખાતેથી એક પંદર માસના બાળકનું અપહરણ કરેલ હોય તેવી પણ હકીકત છે તે સામે આવી છે. આ આરોપીને હાલ ધરપકડ કરી છે અને આગળની તપાસ છે તે ગઢડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓ ચલાવી રહેલા છે.
પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર ગબ્બરના ગોક તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લા બે દિવસમાં ચાર લાખથી વધુ ભક્તોએ પરિક્રમાનો ભોગ લીધો છે, જેને લઈને આ પરિક્રમા મહોત્સવ મિની ભાદરવી પૂનમના મેળા જેવો માહોલ બનાવી રહ્યો છે.
માં જગત જનની જગદંબાના પાવન સાનિધ્યમાં લાખો માઈ ભક્તો માં અંબા સમક્ષ પોતાનું શીશ ઝુકાવવા અને એક જન્મમાં એક જ જગ્યાએ એકાવન શક્તિઓના દર્શનનો લાભ લેવા અંબાજી પહોંચી ગયા છે. ભક્તોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. છેલ્લા બે દિવસમાં ચાર લાખ ભક્તોએ આ ગબ્બર પર્વતની પરિક્રમા કરી હતી અને ત્રીજા દિવસે બપોર સુધીમાં જ હજારો ભક્તોએ પરિક્રમા કરી લીધી અને હજુ પણ આ પ્રવાહ ગબ્બરના માર્ગો પર આગળ વધી રહ્યો છે. દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અંબાજી સુધી પહોંચવા માટેનું પરિવહન બસ મારફતે નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. અંબાજીમાં નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
परिक्रमा का दिन है, इक्यावन शक्तिपीठ का परिक्रमा करनी है। हम भी इसके लिए आए हैं, हमारे बहुत से भाई बहन भी आए हैं, गांव-गांव से हजारों लोग आए हैं। सभी को यहाँ उमंग और उत्साह मिल रहा है, सब खुश होकर के घूम रहे हैं, दर्शन कर रहे हैं। और जैसे भादरवी का मिनी मेला आज मिल रहा है, सबके दिल मिल रहे हैं, माँ सबके दिल को एक कर रही है और हम सब एक होकर एक का नाम, एक परमात्मा, एक शिव, एक शक्ति जो माता जी ने प्राप्त की वो हम भी प्राप्त करें और हमारे जीवन को उद्धार करें।
ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો માતાજીના દર્શનનો લાભ લે અને એક જ જન્મમાં એક જ સાથે એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠના દર્શન કરે તેવા શુભ હેતુથી સરકારશ્રીનો જે આ અભિગમ છે કે દરેક લોકો એમનું દર્શન કરે અને ધન્યતા અનુભવે. આ સમય દરમિયાન એકદમ સરસ મજાનું ભક્તિમય વાતાવરણ છે. પરિક્રમા માર્ગમાં વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવેલો છે. દરેક મંદિરે દરેક સંકુલ વાઇઝ આપણે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે, શક્તિ યજ્ઞના, અને અલગ અલગ જગ્યાએથી વિવિધ જગ્યાએથી યજમાનો આવેલ છે અને યજમાનો એ સાથે જોડાય અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર કરી અને સરસ મજાની માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.
હાલમાં અંબાજીમાં ગબ્બર પરિક્રમાની અંદર દરરોજ અલગ અલગ યાત્રાઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં ભક્તો યાત્રાઓ થકી માતાજીના પ્રત્યેક એકાવન મંદિર સુધી જઈને વિશેષ પૂજા કરતા હોય છે અને ભક્તોની ભક્તિમાં ચાર ચાંદ લગાવવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન અંબાજી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના પ્રસિદ્ધ ગાયક કલાકારો દ્વારા ગરબા, ભજન અને ડાયરાઓ થકી આ ભક્તોને મા જગદંબાની ભક્તિમાં રસબોળ કરવામાં આવી રહ્યા છે. મા જગતના સાનિધ્યમાં આવતા દરેક માઈ ભક્તોને અલગ અલગ કૃતિઓ પણ જોવા મળી રહી છે, જેમાં આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ બધી કૃતિઓ અને વ્યવસ્થાઓ ભાદરવી પૂનમના મહામેળાની યાદો તાજા કરી રહી છે.
મહેસાણાના મયંક નાયકની ભાજપ દ્વારા રાજ્યસભા સાંસદ પદે પસંદગી થતા મયંક નાયકના પરિવારે વડાપ્રધાન અને અમિતભાઈ શાહનો આભાર માન્યો હતો. તેમના માતૃશ્રી વિદ્યાબેન નાયકે મયંકભાઈના સંઘર્ષની ગાથા વર્ણવી હતી અને જણાવ્યું હતું કે મયંકભાઈએ પોતાના પરિવાર માટે રિક્ષા પણ ચલાવી હતી. ડબલ એન્જિનિયર થયેલા મયંક નાયકે યોગ્ય પગાર ન મળતા રિક્ષા ચલાવવાનું પસંદ કર્યું હતું અને મયંક નાયક ભાજપ માટે છેલ્લા વીસ વર્ષથી કામ કરી રહ્યા છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે મયંક નાયકે ક્યારેય કોઈની પાસે કંઈ માંગ્યું નથી.
કેવા છે એટલે ખાવાય ન આવી શકે. સવારે રિક્ષા લઈને જાય તે હોજે દાબેલી ખાઈને ઘેર આવો. અમે વાટ જોઈએ કે ભાઈ હજી સુધી ચમ ન આવ્યો. એને બહુ સંઘર્ષ કર્યો. મોટા ભાઈ ભણતા હતા ડૉક્ટરનો, નાનો ભાઈ એન્જિનિયરનો પાટણ હતો. બધા છોકરા મારા વેલસેટ છે. મારા પાંચે પાંચ બાળકો બધા ભણેલો ગણેલો. મયંકભાઈ બહુ સંઘર્ષ કર્યો છે. એમના માટે તો ભગવાને જેટલું આલે એટલું ઓછું છે.
મારે એક પગાર ઉપર ભણતર છોકરાને બી એજ્યુકેશન આપ્યું છે. હું નથી ભણી. હું ભગવાનનો, મારો મોદી સાહેબનો, અમિત સાહેબનો, મારી કાળકાવાનો, મારી લાખવંડી કાળકામાં હાજરા હજુ છે ને એને મારા છોકરાને આભલો અડાડ્યા. નાયકનો આવડા ખોબા જેવડી નાતમાં ક્યાંથી જાય આગળ, પણ મારી માતાઓ લાવી અને નરેન્દ્ર મોદી સાહેબ લાયા.
હું લગભગ છવ્વીસ સત્યાવીસ વર્ષથી મેરેજ કરીને આવી, એ પહેલાંના એ ભાજપ માટે, પાર્ટી માટે કામ કરે છે. એમાં પંદર વીસ વર્ષથી તો ખૂબ આખો દિવસ પાર્ટી માટે જ કામ કરે છે, સવારથી લઈને રાત સુધી. તબિયત સારી હોય, ના સારી હોય તો બી એ સવારથી કે મારા આ મિટિંગ છે, મારે આ છે, મારો અભ્યાસ વર્ગ છે, આ છે, એમ કરીને સવારથી એ ભાજપ માટે કામ કર્યું છે એમને, અને કરે છે અને કરતા રહેશે. અને જે અત્યારે આમની જે પસંદગી થઈ છે એમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ સાહેબ, શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને શ્રી સી આર પાટીલ સાહેબ, એમની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે આ વિશ્વાસનો કળશ અમારી ઉપર જે ઢોળ્યો છે એમણે, એમાં પાર ઉતરીને બતાવીશું અને નિષ્ઠાથી કામ કરીશું.
આપ સૌ જાણો છો કે અમારા નાયક ભોજક કોમ્યુનિટી એ નાની કોમ્યુનિટી છે. ફાધર સામાન્ય શિક્ષક હતા અને પાંચે ભાઈ બહેનનું હાયર એજ્યુકેશનનું ચાલતું હતું. મયંકભાઈએ ડબલ એન્જિનિયરિંગ કર્યું, પણ અહીંયા એટલે પગારમાં ત્રણસો ને ચારસો રૂપિયા કહેતા હતા કે એટલું ના પોસાય, કારણ અમારે પૈસાની જરૂર હતી. એટલે મયંકભાઈએ રિક્ષા ચલાવી કે રિક્ષા ચલાવીશ તો મહિને પાંચસોથી હજાર રૂપિયા મને મળશે. એટલે રિક્ષા લાડલી નામની એમની રિક્ષા હતી અને રિક્ષા લાખવરથી મહેસાણાના ફેરા કરતા અને ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને જયંતિભાઈ બારોટના માર્ગદર્શનમાં એમણે સંગઠનમાં જોડાયા અને સંગઠનમાં છેલ્લા વીસ વર્ષથી એટલું બધું કામ કરે છે. અને કોઈ આશા એમનો એક સારામાં સારો ગુણ ગણો કે ખરાબ ગુણો, એ કોઈ નેતા પાસે કંઈ માગતા નથી. એ એમની યોગ્યતા થાય જે સમયે જે જવાબદારી સોંપે તો એ ખુશ થઈને કામે વળગી જાય છે. એટલે અમારા પરિવારને માટે તો આ સોનાનો સૂરજ છે આજનો દિવસ છે. અને ખાસ કરીને કહું કે અમારે નાયક ભોજક જ્ઞાતિ માટે પણ આજે સોનાનો સૂરજ છે કે પંચોતેર વર્ષના અમૃતકાળમાં બધી કોમ્યુનિટીના લોકો ધારાસભ્ય, સંસદ સભ્ય બન્યા. અમારી કોમ્યુનિટીનો સૂરજ આજે પહેલી વાર ઉગ્યો છે. એના માટે અમિત સાહેબ અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા પંદરથી વીસ ગામોના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જોકે ગ્રામજનો આજે વિશાળ રેલી યોજી આંદોલનનું રણશીંગું ફૂંકવાના હતા, ત્યારે હરકતમાં આવેલા તંત્ર દ્વારા ખાતરી આપતા રેલી મોકૂફ રહી હતી. પાલનપુર અમદાવાદ રેલવે કોરિડોરને લઈ લક્ષ્મીપુરા ગામની વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવે છે. આ ફાટક બંધ થવાથી ત્રસ્ત ગ્રામજનોએ તાજેતરમાં ગ્રામ સભા યોજી હતી, જેમાં રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ સાથે આજે વિશાળ રેલી યોજવાનું એલાન કર્યું હતું, જેમાં માંગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા સત્તાપક્ષ સહિત તંત્ર હરકતમાં આવ્યું હતું. જિલ્લા પ્રશાસન દ્વારા લક્ષ્મીપુરા વિકાસ સમિતિ સાથે બેઠક યોજી બે માસમાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવાની ગેરંટી આપતા આજે યોજાનારી રેલી મોકૂફ રખાઈ હતી.
આજના વસંત પંચમીના દિવસે લક્ષ્મીપુરાના ઉમિયા ચોકથી કલેક્ટર સુધી આજે જ્યારે વન સિક્સટી નાઇન ફાટક બંધ થઈ ગઈ અને એના ઉપર ઓવરબ્રિજ નહોતો બનવાનો હતો, પણ છેલ્લા બે વર્ષથી એનું કોઈ કાર્ય થયું નથી, એના માટે એક રેલીનું આયોજન કરેલ હતું. પરંતુ જ્યારે અંદર જઈ સત્તાધારી પક્ષોના અધિકારીઓ સાથેની ગઈકાલે કલેક્ટરશ્રીની કલેક્ટરશ્રીની સીધી ઇન્સ્ટ્રક્શન સાથે એસડીએમ સાથે મિટિંગ કરવામાં આવી અહીંની વિકાસ સમિતિએ, અને ત્યારે શું શું તકલીફો હતી એમને જાણકારી આપી અને જાણકારીના અંતે જેમ મોદી સરકાર ગેરંટીની સરકાર, એ રીતે અમે પણ કહ્યું કે તમે અમને ગેરંટી આપો. જ્યારે મોદી સરકાર મોદી સાહેબ એમ કહે કે હું ગેરંટી આપું છું તો તમે અધિકારી પણ અમને ગેરંટી આપો, ત્યારે એમને બાંહેધરી આપી કે આ બ્રિજનું કામ બે મહિનાની અંદર અમે ચાલુ કરીશું, પરંતુ જેટલા ટેકનિકલ જે પ્રોબ્લેમો છે એ ટેકનિકલ પ્રોબ્લેમો તમે અમને ઝડપથી થોડું સહાનુભૂતિ બતાવો, કન્સેન્ટ અપાવો તો ઝડપથી કામ થશે. એટલે એસડીએમ સાથેની મિટિંગ અને કલેક્ટર શ્રી સાહેબની સત્તાધારી રીતે અમને ઇન્સ્ટ્રક્શન આપી અને અમે તમને એમને કહ્યું કે અમે આ રેલી તમે આ તમે એમને બાંહેધરી આપી છે, ગેરંટી આપી છે, માટે આજે અમે એને મોકૂફ રાખીએ છીએ. પરંતુ જો આ બે મહિનાના અંદર અમારી વિકાસ સમિતિ દર અઠવાડિયે દર શુક્રવારે એમની સાથે વાત કરશે અને દર અઠવાડિયે કેટલું કામ થયું છે એનો રિપોર્ટિંગ અમારા ઉમિયા ચોકમાં લખાશે કે ભાઈ કોના સંપાદનમાં કોની જમીન કપાણી, કેટલા પૈસા મળ્યા, શું વળતર થયું, એનો રિપોર્ટિંગ દર શુક્રવારે થશે. દર શુક્રવારે કમિટી ત્યાં જશે અને મળશે. અને અમે આશા રાખીએ છીએ કે અમારે કોઈ મહારેલીનું આયોજન ન કરવું પડે અને સમયસર આ બ્રિજ બની જાય એવી અમે આભાર રાખીએ છીએ. માતાજીની સાક્ષીએ આભાર, આભાર ને આભાર.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.